જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આસો સુદ સાતમની તિથિ છે આજે શારદીય નવરાત્રિનો સાતમો દિવસ જેને મહાસપ્તમી પણ કહેવાય છે આ દિવસે દુર્ગાના કાલી સ્વરૂપની પૂજા આરાધના કરવામાં આવે છે જેમનાથી કાલ પણ ગભરાય છે એમના વાળ ખુલ્લા હોય છે અને રંગ કાળો હોય છે આ યુદ્ધની દેવી છે મા કાળીની પૂજા કરવાવાળા કોઈ પણ પ્રકારના ભયથી ડરતા નથી આથી મા કાલીને તેના ભક્તો માટે કલ્યાણકારી અને અભય પ્રદાન કરનાર માતા કહેવાય છે આજે મા કાલીના આ સ્વરૂપની ઉપાસના કરનાર ભક્તને અભય પ્રાપ્ત થાય છે તેમનું શુભ થાય છે આથી તેને શુભમ કરી દેવી પણ કહેવાય છે તો આ વિડીયોમાં મા કાળરાત્રિના દેવી સ્વરૂપ વર્ણનની કથા

એવું કહેવાય છે કે માતા કાલ પૂજા કરનાર ભક્તો પર માતા રાણીની વિશેષ કૃપા રહે છે દેવીના આ રૂપના આગમન માત્રથી તમામ રાક્ષસો ભૂત પ્રેત પિશાચ અને નકારાત્મક ઉર્જાઓ પલાયન કરી જાય છે કાલરાત્રી માતાના શરીરનો રંગ ગાઠ અંધકાર સરીખો કાળો છે માથાના વાળ ખુલ્લા હોય છે ગળામાં વીજળીની જેમ ચમકતી માળા હોય છે માતાને ત્રણ નેત્ર જેમાંથી વીજળી જેવી ચમકદાર કિરણો નીકળતી રહે છે માતા નાક વાટે શ્વાસો ઉચ્છવાસ લે છે ત્યારે અગ્નિની ભયંકર જવાળાઓ નીકળે છે માં કાળ રાત્રિનું વાહન ગધર્ભ છે માં કાળ રાત્રિના સ્વરૂપની વાત કરીએ તો માતા રાણીને ચાર હાથ છે કાળ રાત્રિ માતા ચાર ભૂજાધારી છે

માતાને લાલ રંગ પસંદ છે પૂજા બાદ કાલ જાપ કરવો જોઈએ ત્યારબાદ દુર્ગાની આરતી કરવી માં કાલ રાત્રિને ગોળમાંથી બનાવેલ નૈવત ધરાવો માતાની પૂજા કરતી વખતે માથું ખુલ્લું ન રાખવું સાફ વસ્ત્રથી થી ટાંકેલું રાખવું મા કાલ રાત્રિ દેખાવમાં ભલે ભયંકર હોય પણ તે હંમેશા શુભ ફળ આપનારી છે આથી જ તેમને શુભાંકારી માતા તરીકે પણ ઓળખવામાં આવે છે માતાના ભક્તએ માતાના વિકરાળ સ્વરૂપથી ડરવાની સહેજે જરૂર નથી એ સ્વરૂપ માત્ર દુષ્ટ તત્વો માટે જ છે એમના આ સ્વરૂપથી દાનવો ભૂત પ્રેત પિશાચ દુષ્ટ તત્વો નકારાત્મક ઉર્જા વગેરે ભય પામીને પલાયન થઈ જાય છે માં કાળ રાત્રિ ગ્રહ બાધાઓને પણ દૂર કરે છે એમના ઉપાસકોને અગ્નિ જળ જંતુ શત્રુ ભય નથી નિરંતર સાધના કરનારો મનુષ્ય મુક્ત બને છે પૌરાણિક કથા અનુસાર શુંભ અને નિશુંભ નામના અસુરોનો સંહાર કરવા માટે દેવી પાર્વતીએ કાલ રાત્રિ સ્વરૂપ ધારણ કર્યું હતું શનિ ગ્રહનું સંચાલન દેવી કાલરાત્રી દ્વારા જ કરાય છે આ સ્વરૂપની ઉપાસના કરનારને અભય પ્રાપ્ત થતું હોવાથી અને તેમનું શુભ થતું હોવાથી આ દેવી શુભમ કરી તરીકે પણ માતા આ સ્વરૂપ ઉગ્ર અને ચંડ છે પરંતુ એ દુષ્ટો માટે છે તે માતા પોતાના સાચા ભક્તોનું ક્યારેય અહિત નથી કરતી મા કાલ રાત્રિ સંસારના અંધકારને નષ્ટ કરી જ્ઞાનનું બીજ વાવે છે જે માતાનું પૂજન કરે છે એને કાલનો ભય ક્યારેય નથી રહેતો મા કાલ રાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા દેવી છે માતાજીની આરાધના કરવાથી દાનવ દૈત્ય રાક્ષસ ભૂત પ્રેત સહિતની કોઈ પણ વસ્તુ આપણાથી દૂર ભાગે છે માં કાલ રાત્રિની પૂજા અર્ચના અને આરાધના કરવાથી ગ્રહ દોષ બાધા દૂર થાય છે માં કાલ રાત્રિના ઉપાસકોને અગ્નિ જળ જંતુ રાત્રિ વગેરે સહિત કોઈ પણ વસ્તુનો ક્યારેય ભય લાગતો નથી તે હંમેશા નિર્ભય રહે છે માં કાલ રાત્રિની સંપૂર્ણ નિષ્ઠાથી જો પૂજા આરાધના કરવામાં આવે તો સાધકને ખૂબ જ ફાયદો થાય છે માતાજીની ઉપાસના કરતા યમ નિયમ અને સંયમનું પૂર્ણ પાલન કરવું જોઈએ મન વચન અને કાયાની પવિત્રતા રાખવી જોઈએ નીતિ નિયમ અને પૂરી શ્રદ્ધાથી જે કાલ રાત્રિની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે તો સાધકના જીવનમાં શુભત્વની શરૂઆત થાય છે તેના જીવનમાં અનિષ્ટ તત્વો નકારાત્મક શક્તિ દૂર ભાગે છે ઘરમાં સુખ શાંતિ જીવનમાં સમૃદ્ધિ યશ કીર્તિ પ્રાપ્ત થાય મિત્રો આ હતી માં કાલ રાત્રિ દેવીના સ્વરૂપ વર્ણનની કથા હવે સાંભળશું શ્રી ભવાની અષ્ટકમ બોલો મા ભવાનીની જય હે મા ભવાની અમે મંદ બુદ્ધિવાળા આપની શું સ્તુતિ કરીએ અમારી પાસે યોગ્ય શબ્દો પણ નથી હે ભવાની તમે ચરાચર બ્રહ્માંડના ઈશ્વરી છો યજ્ઞ દીક્ષા ધૂપ દક્ષિણા ઋચા યજુષ તથા સ્તામ મંત્રની રચના કરનારી દેવી આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ હે દેવેશ્વરી અમને આપના દિવ્ય સ્વરૂપનું દર્શન કરાવો આ પ્રમાણે ગદગદ ભાવથી માતાજીને પ્રાર્થના કરી શુદ્ધ ભાવે ભવાની અષ્ટકમની સ્તુતિ કરવાથી નિશ્ચિતપણે પુણ્યોદય થશે અને માતાજીની કૃપા પ્રાપ્તિનો માર્ગ સુગમ થશે પિતા માતા બંધુ દાતા પુત્ર પુત્રી સેવક સ્વામી પત્ની વિદ્યા અને આજીવિકા આ સર્વમાંથી મારું કોઈ જ નથી હે ભવાની ફક્ત તું જ મારી તારણહાર છે તું એક જ મારી તારણહાર છે ભવસાગરમાં ઓતપ્રોત હું ખૂબ ભયભીત છું કામી લોભી અને પ્રમત્ત છું હું સદા સંસારના બંધનોમાં ચકડાયેલો છું આથી હે ભવાની ફક્ત તું જ મારી તારણહાર છે તો એક જ મારી તારણહાર છે હે મા ભવાની હું દાન કે ધ્યાન યોગ જાણતો નથી તંત્ર સ્તોત્ર અને મંત્ર પણ જાણતો નથી વળી પૂજા તેમજ ન્યાસ જેવી ક્રિયાઓ પણ જાણતો નથી આથી હે ભવાની ફક્ત તું જ મારી તારણહાર છે તું એક જ મારી તારણહાર છે હે મા ભવાની હું પુણ્ય તીર્થ મુક્તિ લય વગેરેથી અજાણ છું વળી ભક્તિવ્રતને પણ જાણતો નથી આથી હે ભવાની ફક્ત તું જ મારી તારણહાર છે તું એક જ મારી તારણહાર છે હે મા ભવાની હું કુકર્મી કુસંગી દુર્બુદ્ધિવાળો દુષ્ટ કુલાચાર વિનાનો દુરાચારી કુત્સિત અષ્ટિ બોલવાવાળો હું આથી હે ભવાની તું જ મારી તારણહાર છે તું એક જ મારી તારણહાર છે સૃષ્ટિ કરતા બ્રહ્માજી રમાના સ્વામી શ્રી વિષ્ણુ મહાદેવજી ઇન્દ્રદેવ એક જ મારી તારણહાર છે ચર્ચામાં દુઃખમાં પ્રમાદમાં પ્રવાસમાં જળમાં અગ્નિમાં પર્વત ઉપર શત્રુ મધ્ય અને વનમાં રક્ષણ આપનારી દેવી ભવાની તું એક જ મારી તારણહાર છે હે મા ભવાની મારા જેવા અનાથ દરિદ્ર વૃદ્ધવસ્થા અને રોગથી યુક્ત અત્યંત નિર્બળ અને વિપત્તિઓથી ઘેરાયેલાની ની આપજ તારણ હાર છો બોલો મા ભવાની જે નવરાત્રિના નવ દિવસ દરમિયાન આપણે તદ્દન દાસ ભાવે ભક્તિ કરવી જોઈએ વળી આપણી વર્તમાન તેમજ આવનારી તમામ સંભવિત મુશ્કેલીઓ ભવાનીના ચરણે ધરી શુદ્ધ ભાવે પ્રાર્થના કરવાથી ભવાની દ્વારા ચોક્કસપણે હિંમત અને શક્તિ પ્રદાન થાય છે બોલો મા ભવાની જય તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યું મા ભવાની અષ્ટકમ સાથે મા કાલ રાત્રિની સ્વરૂપ વર્ણનની કથા જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા કાલ રાત્રિ જય મા ભવાની જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ